DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની કચેરીમાં કામ કરતા કર્મચારીની અચાનક તબિયત લથડતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. છાતીના ભાગે દુખાવો થતા તાત્કાલિક ફાયર એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં આ કર્મચારીને ખસેડવામાં આવ્યા હતા. પાલિકામાં વ્હીલચેરની પણ સુવિધા નહીં હોવાથી ખુરશી મારફતે દર્દીને એમ્બ્યુલન્સ સુધી લાવવામાં આવ્યા હતા. ત્યારે કર્મચારીના પત્નીને પાલિકાના અન્ય કર્મચારીઓ દ્વારા જાણ કરવામાં આવી હતી.
એક અંદર જતા રહો, એક અંદર જતા રહો ને. હવે અમે અહીંયા હતા, લોબીમાં ઊભા હતા, તો બિલ્ડિંગ શાખામાં પારિતોષભાઈ મુનશી ક્લાર્ક છે, એમની ખુરશી ઉપર બીપી કંઈ હાઈલો થઈ ગયું છે તો ઢળી પડ્યા હતા. પછી અત્યારે તો ઓકે છે અને સારું છે. ત્યારથી અમે ખુરશીમાં અહીંયા લઈ આવ્યા લિફ્ટમાં અને એમ્બ્યુલન્સ આપણે ફાયર બ્રિગેડની બોલાવી અને તાત્કાલિક હોસ્પિટલ કર્યા છે અને એમના ઘરે એમના ફેમિલી મેમ્બર, એમના વાઈફને ફોન કરી દીધો, એટલે જે એમને હોસ્પિટલ કીધું એ હોસ્પિટલ ત્યાં પહોંચે છે.
તમને કેવી રીતે જાણ થઈ કે અમને આવું થયું છે?
અમે અહીંયા હતા જ લોબીમાં, ત્યાંથી બિલ્ડિંગ શાખામાંથી બે કર્મચારીઓને ચેર પરથી લઈ આવ્યા, ચેરમાં બેસાડીને ચેરને ડસીને લાવ્યા હતા અને લિફ્ટ પાસે લાવ્યા. લિફ્ટમાંથી અમે નીચે ઉતાર્યા અને ફાયરમાંથી આપણી 108 ફાયરની એમ્બ્યુલન્સ મંગાવી અને એમને ત્યાં હોસ્પિટલાઇઝ કરેલા છે.
શું લાગે છે, આનું કામનું ભારણ કે કામનું ટેન્શન?
ના, એવું કામનું તો ખબર નહીં, એમને પોતાની શું હશે શું નહીં, પોતાને શું એ જોયા પછી ખ્યાલ આવે પોતાની એની હેલ્થમાં કંઈ અગાઉની કોઈ બીમારી હોય કે શું છે. પણ અને અત્યારે બીપી કંઈ હાઈલો થયું ને ચક્કર આવીને ઢળી પડ્યા હતા અને 2 જ મિનિટમાં પાછા ઊભા થઈ ગયા.
એમ્બ્યુલન્સ જે આવી હતી એમાં વ્હીલચેરની વ્યવસ્થા નથી, શું કહેશો આ બાબતે?
અરે બાપ, વ્હીલચેર છે, વ્હીલચેર મૂકેલી છે.
વ્હીલચેરની વ્યવસ્થા નથી.
ના, એ તો અમે ઇમરજન્સીમાં લઈ આવ્યા હતા. બાકી વ્હીલચેર તો આપણે લિફ્ટમાં છે જ, મૂકેલી વ્હીલચેર તો ઉપર નીચે કોઈ પણ હેન્ડીકેપ અરજદાર વ્હીલચેર મૂકેલી છે, પણ એ વ્હીલચેર લેવા જે આવે એના કરતાં ખુરશીમાં બેસાડીને ખેંચીને લઈ આવ્યા હતા ઇમરજન્સીમાં. અને તાત્કાલિક હજુ 2 જ મિનિટમાં ફોન કર્યો તો અમારી ફાયરની એમ્બ્યુલન્સ પણ આવી ગયેલી અને ટીમ પહોંચે અત્યારે 2-5 મિનિટમાં તો હોસ્પિટલાઇઝ થઈ જશે.